આગામી દિવસોમાં સરકાર દ્વારા એક ત્રણ જિલ્લાનું એક રચના કરવાનું એ વિચારણા ચાલી રહી છે, ત્યારે અમે વિરમગામમાં છીએ અને વિરમગામમાં પણ જિલ્લો બનાવવાની જે વર્ષો જૂની માંગ હતી તે સરકાર દ્વારા અત્યારે હાલ કાર્યરત કરવામાં આવી છે. આપ શું કહેશો, વિરમગામને પણ જિલ્લાનો સમાવેશ કરવામાં આવશે?
સૌપ્રથમ તો જે આ જાહેરાત કરવામાં આવી છે તેને અનુલક્ષીને વિરમગામના વેપારીઓ તેમજ પ્રજા ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. 1998માં પણ આ અંગેની એક ચળવળ અમુક લોકો વેપારીઓએ ઉપાડેલી. ત્યારબાદ 2017માં પણ વિરમગામ જિલ્લા આયોજન સમિતિ બનાવીને વિરમગામ જિલ્લો બને તે માટે પણ લડત આપી હતી અને ત્યારે પણ અનેક કાર્યક્રમો થયા હતા. ત્યારબાદ ગમે તે કારણોસર આ ફાઇલ ઢંકાઈ ગઈ હશે કે જે થયું તે, ત્યારબાદ આપણા જે ધારાસભ્ય અત્યારે હાલમાં કાર્યરત છે યુવાન, તેમની મહેનતથી 2022 પછી વિરમગામમાં વિકાસ જુઓ તો બી ઘણો સારો થઈ રહ્યો છે. રોડ, રસ્તા, ગટર આ બધું સારું સારું એવું કામકાજ ચાલી રહ્યું છે. જો જિલ્લો વિરમગામને બનાવવામાં આવે તો તેને સારી એવી વધારે પણ સુવિધાઓ મળી રહે, કેમ કે અમુક અધિકારીઓ અધિકારી લેવલના પણ સારા અધિકારી આવે, જેથી કરીને ગામમાં નવા રોડ, રસ્તા, મકાનો આ બધું બને અને ઓફિસો બને, જેથી ગામને પણ એક સારી આવક ઊભી થઈ શકે. જો આ જિલ્લો બને તો વિરમગામની પ્રજા માટે ખૂબ સારી બાબત છે.
જિલ્લો બને તો વધુ સારી બાબત છે. જિલ્લાને આગામી દિવસોમાં જિલ્લો બનશે, તમે કઈ કઈ દિશામાં જુઓ છો?
વિરમગામને જિલ્લો બનાવવાનો જે પ્રશ્ન છે એ વર્ષો જૂનો પડતર પ્રશ્ન છે, એટલે એને જો જિલ્લો જાહેર કરવામાં આવે તો વિરમગામ વાસીઓ માટે ખૂબ એક સારા સમાચાર છે. અને વિરમગામને જિલ્લો બનાવવામાં આવે તો અહીંયા સારી સારી મોટી સરકારી કચેરીઓ આવે, મેડિકલ હબ બને, ઇન્ડસ્ટ્રીયલ હબ બને, એટલે અહીંયા આવકના ઘણા મોટા સ્ત્રોતો ઊભા થાય અને વિરમગામ ખૂબ ડેવલપિંગ થઈ શકે. વર્ષો જૂની આ માંગ છે. અનેકો વખત આના માટે આંદોલનો પણ થયા છે, પરંતુ હાલ જ્યારે યુવા અને ઉત્સાહી ધારાસભ્ય જ્યારે સતત આ વસ્તુ ઉપર કાર્યરત છે અને આ વિરમગામને જિલ્લો બનાવવા માટે એમના મેનિફેસ્ટોમાં પણ આ જાહેર કર્યું હતું કે વિરમગામને જિલ્લો બનાવવામાં આવશે, ત્યારે અત્યારે એને મેનિફેસ્ટોને હકારાત્મક કરવા માટે સતત એ મથી રહ્યા છે અને આજે જ્યારે સાંભળ્યું ત્યારે ખૂબ જ એક આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
ગ્રામજનો આનંદની લાગણી અનુભવી છે. પહેલાંની જે સુવિધાઓ હતી અને અત્યારની સુવિધામાં ફેરફાર થયો છે કે શું કહેશો?
પહેલાંની સુવિધા કરતાં અત્યારની સુવિધામાં ઘણો ખરો ફેરફાર થયો છે. આપણા યુવાન ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલની મહેનત અને ગામ લોકોનો સાથ સહકારથી પણ આ એક કાર્ય સારું થયું છે. અને આજના ન્યૂઝ પેપરમાં જે વિરમગામને જિલ્લો બનાવવાની જાહેરાત કરવામાં આવી છે તે પણ એક ખૂબ સારું છે. અને વિરમગામ ચારે બાજુથી વચ્ચેનું ગામ છે કે જેને કોઈ બી જીઆઈડીસી કે કોઈ બી ઇન્ડસ્ટ્રીઝ એરિયા બને તો ચારે બાજુ 60 કિલોમીટરની અંતરમાં ના ગામો આવેલા છે, તો જેથી નવી જીઆઈડીસી બને, ગામ લોકો પછાત છે જે ગામ એને રોજીરોટી મળી રહે અને લોકોને આનંદ અને ઉત્સાહ વધે છે કે વિરમગામ જિલ્લો બને અને બનવાથી ગામ લોકોને ઘણો ફાયદો થાય. મોટી કચેરીઓ અને ઘણા ઘણા સ્ત્રોતો છે તે પણ મળી રહે. જય હિન્દ.
આપ જોઈ રહ્યા છો કે વધુ એક શહેરીજન સાથે વાત કરશું કે વિકાસ હજુ પણ વધતો જશે અને કેટલી સુવિધા મળી રહેશે?
જો વિરમગામને જિલ્લો જાહેર કરવામાં આવે તો જેવી કે હોસ્પિટલ છે, મેડિકલ સુવિધા છે, નગરપાલિકાની સુવિધાઓ છે, એમાં વધારો 100% થઈ શકે છે. અને એ તદુપરાંત કે રેલવે, વિરમગામ રેલવે સ્ટેશન હાલ મોદી સાહેબના પ્રયત્નોથી 30 કરોડ રૂપિયા ખર્ચીને નવું બનાવવામાં આવી રહ્યું છે. જો જિલ્લો બને તો નવા ઇન્ડસ્ટ્રીયલ હબ ઊભા જે થવા જઈ રહ્યા છે તેમાં પણ પબ્લિકની આવક જાવક વધે અને વિરમગામના વેપારીઓને 100% આમાં આર્થિક મદદરૂપ થઈ શકે છે જો જિલ્લો બને ત્યારે.
તો આપ જોઈ રહ્યા છો કે જે સ્થાનિક અહીં શહેરીજનો સાથે વાત કરી આપણે કે જે સરકારની અત્યારે હાલ જે ગુજરાતના ત્રણ જે નવા જિલ્લા બનાવવાની જે વાત છે તેને લઈને અત્યારે વિરમગામના સ્થાનિક રહીશો દ્વારા હજુ પણ સુવિધા મળી રહે તેના માટે વિરમગામને જિલ્લો બને તે માટે સરકારનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, વિરમગામ.